અમદાવાદના સાણંદ ખાતે જન્માષ્ટમી પાવન પર્વે લોકમેળો યોજાયો હતો દર વર્ષની જેમ પારંપરિક રીતે હઝારી માતાજી મંદિર ખાતે મેળાનું આયોજન થયું હતું સવારના સમયે વરસાદ ચાલુ રહેતા ભક્તોમાં થોડી ઉદાસીનતા જોવા મળી હતી પરંતુ બપોર બાદ વરસાદે વિરામ લેતા મોટી સંખ્યામાં માનવ મહેરાવણ ઉમટી પડ્યું હતું હઝારી માતાજીના મંદિર ખાતે ભાવિક ભક્તોએ દર્શન કરી ધર્મ લાભ મેળવ્યો હતો